ન્યૂ કમેલા દરવાજા પાસે એક થ્રી વ્હીલર ટેમ્પો અચાનક પલટી થઈ ગયો હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. સુરતના ન્યૂ કમેલા દરવાજા વિસ્તારમાં આવેલા દાદી અમ્મા દરગાહની પાસે એક થ્રી વ્હીલર ટેમ્પો પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. દરમિયાન ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેને લઈને રસ્તા પર દોડતો ટેમ્પો અચાનક જ ફિલ્મી ઢબે પલટી ખાઈ જવા પામ્યો હતો. ટેમ્પો પલટી ખાઈ જતા આસપાસથી લોકો ભેગા થઈ જવા પામ્યા હતા અને થોડા સમય માટે ભારે દોડધામ પણ મચી ગઈ હતી. ટેમ્પો પલટી ખાઈ જવાની સમગ્ર ઘટના હાલ તો નજીકમાં રહેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જ્યાં કમેલા દરવાજાની દાદી અમ્મા દરગાહ પાસે ટેમ્પો અચાનક જ પલટી ખાઈ જતા હોવાનું જોવા મળ્યું હતું. રોડ પર પૂરપાટ ઝડપે આવતો ટેમ્પો અચાનક પલટી મારીને રોડની બાજુમાં રહેલી દુકાનની બહાર હાલ ઘસડીને પડ્યો હતો. તદનસીબે ટેમ્પો દુકાનમાં ઘૂસતા રહી જવા પામ્યો હતો. તો બીજી તરફ દુકાનની બહાર ઉભેલા કેટલાક લોકો પર તેની અડફેટે આવતા બાલ બાલ બચી જવા પામ્યા હતા. ટેમ્પો પલટી મારી જવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી. આ ઘટનામાં ત્રણ યુવકો સહિત એક બાળક અને વૃદ્ધ માંડ માંડ બચવા પામ્યા હતા. દાદી અમ્મા દરગાહ પાસે એક વૃદ્ધ સાથે નાનું બાળક રસ્તો ક્રોસ કરી દુકાન બહાર ઊભા હતા. દરમિયાન અચાનક જ ત્યાં ધડાકા સાથે પૂરપાટ ઝડપે ટેમ્પો આવતા દેખાયો હતો અને ફિલ્મી રીતે પલટી ખાઈ જવા પામ્યો હતો. અંતિમ ઘડીની સમય સૂચકતા વાપરીને આ ઘટનામાં વૃદ્ધ અને બાળક માંડ માંડ બચ્યા છે. ઉપરાંત દુકાન બહાર ઉભેલા અન્ય બે યુવકો પણ ત્યાંથી ભાગી જતા સદનસીબે બચી જવા પામ્યા હતા. આ ઘટનાને પગલે ત્યાં નાસભાગ મચી જવા પામી હતી અને બાદમાં મોટું ટોળું પણ એકત્રિત થઈ જવા પામ્યું હતું અને ટેમ્પો ચાલકને બહાર કાઢ્યો હતો. તો અચાનક જ પલટી મારી ગયેલો ટેમ્પાનો ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. ડ્રાઈવર ટેમ્પો નશાની હાલતમાં ચલાવતો હોવાથી તેણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને ટેમ્પો પલટી મારી જવા પામ્યો હતો તેવું સ્થાનિક લોકોનું કહેવું હતું. જોકે આ સમગ્ર ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની કે કોઈ મોટું નુકસાન ન થતાં પોલીસ ફરિયાદ નોંધાવી ન હતી. માત્ર પોલીસને જાણવા જોગ જાણ કરવામાં આવી હતી, પરંતુ ઘટનાના સીસીટીવી સામે આવતા તે વાયરલ થઈ રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.